તો જોઈએ ભારતીય મૂર્તિકળા. મૂર્તિ નિર્માણનો ઉલ્લેખ અષ્ટાધ્યાયી ગ્રંથમાં છે. અષ્ટાધ્યાયી ગ્રંથ કોણે લખ્યો હતો? પાણિનીએ લખ્યો હતો. એમાં મૂર્તિકળાનો ઉલ્લેખ છે. લાકડાની પ્રાચીન મૂર્તિ કોઈ મળી નથી. ટેરાકોટા એટલે શું? તો પકવેલી માટી. કાંસાને ઓગાળવાની પદ્ધતિની માહિતી શેમાંથી મળે છે? મત્સ્ય પુરાણમાંથી. હડપ્પીય સભ્યતામાં તાંબુ ગાળીને મૂર્તિ બનાવવા શેનો પ્રયોગ થતો? તો દ્રવિડ મીણ પદ્ધતિ, જેનું ઉદાહરણ છે કાંસાની નર્તકી. નટરાજની કાંસાની મૂર્તિ ક્યાંથી મળી છે? તો તિરુવલંગાડુ, તમિલનાડુથી, ચિત્તૂર જિલ્લો. મૂર્તિ નિર્માણની પદ્ધતિઓ: એક, દ્રવ્યમીણ પદ્ધતિ, જેમાં મીણનો પ્રયોગ થતો. બે, ચીપકવા પદ્ધતિ, જેમાં ચીકણી માટીનો પ્રયોગ થતો. ત્રણ, પ્રસ્તર મૂર્તિ પદ્ધતિ, જેમાં પથ્થરમાંથી બનતી. સિંધુ સભ્યતાના લોકો શિલ્પકલા તથા વસ્ત્ર નિર્માણની કલાથી પરિચિત હતા. હડપ્પીય સભ્યતાની મૂર્તિઓ બરાબર કઈ કઈ છે મુખ્ય? તો દાઢીવાળા પુરુષની મૂર્તિ, નર્તકીની મૂર્તિ અને માતૃદેવીની મૂર્તિ. આ મૂર્તિ બનાવવા શેનો પ્રયોગ થયો છે? તો ચૂનાનો પથ્થર, શેલખડી અને લાલ કાળા પથ્થર. હડપ્પીય સભ્યતા શિલ્પકલાનું પ્રસિદ્ધ કેન્દ્ર ચન્હુદડો, પાકિસ્તાન. હડપ્પામાંથી સ્ત્રીની મૂર્તિઓ વધુ મળી આવી છે પુરુષ કરતાં. હવે જોઈએ દાઢીવાળા પુરુષની મૂર્તિ હડપ્પામાંથી મળી, બરાબર, મોહેંજો દડોમાંથી મળી. મોહેંજો દડોમાંથી દાઢીવાળા પુરુષની મૂર્તિ મળી, જે પુરોહિતની મૂર્તિ હોવાનું માનવામાં આવે છે. અડધી ખુલ્લી આંખ છે, જે ધ્યાન મુદ્રાનો નિર્દેશ કરે છે. પછી માથા ઉપર તાબીજ છે, બરાબર, અને જમણા હાથે બાજુબંધ છે. માથા ઉપર શું છે? તાબીજ. જમણા હાથે બાજુબંધ. ચપટું નાક, મોટા હોઠ, દાઢી, મૂછ નથી. ડાબા ખભે શું છે? તો ત્રણ પાંદડા આકારની ડિઝાઇનવાળું વસ્ત્ર. પછી ગ્રીક, ઇજિપ્ત અને મેસોપોટેમિયાની મૂર્તિ આવે છે. શેલખડી પથ્થરમાંથી બનેલી છે અને ઊંચાઈ અઢાર સેન્ટીમીટર. પછી બીજી છે હડપ્પામાંથી મળી મનુષ્યના ધડતી ધડની મૂર્તિ, લાલ પથ્થરમાંથી બનેલી છે. એમાં છિદ્રો છે, જે અંગોને જોડવા માટે ઉપયોગ થયો છે, જેને સોફ્ટ સિસ્ટમ કહેવાય. નર્તકીની મૂર્તિ મળી, બરાબર, એની ઊંચાઈ ચાર ઇંચ, વસ્ત્ર ધારણ કર્યા નથી. મોહેંજો દડોમાંથી મળી હતી. અને આ મૂર્તિ બનાવવા, એટલે કે નર્તકીની મૂર્તિ બનાવવા લોસ્ટ વેક્સ ટેકનિકનો ઉપયોગ થયો હશે. પછી નર્તકીની મૂર્તિ છે, એનો જમણો હાથ કમર ઉપર છે અને જે જમણો હાથ છે એમાં બાજુબંધ અને કડું જોવા મળે છે. ડાબો હાથ નીચે લટકતો છે, જેમાં બંગડીઓ છે. ત્રિભંગ નૃત્યની મુદ્રામાં આ મૂર્તિ છે. ગળામાં કોળીઓથી બનેલો હાર છે. માથું પાછળ ખેંચાયેલું છે, આંખો નીચે છે. વૃષભની મૂર્તિ મોહેંજો દડોમાંથી મળી, કાંસામાંથી બનેલી છે. વૃષભનું માથું જમણી તરફ ગુસ્સામાં છે. હડપ્પીય સભ્યતામાં ટેરાકોટાની મૂર્તિઓ મળી આવી છે. ગુજરાત અને કાલીબંગાનમાંથી મુખ્યત્વે મળી આવી છે, જે ધાતુ અને પથ્થરની મૂર્તિકળાથી ઉતરતી કક્ષાની હતી.
ટેરાકોટા મૂર્તિ બનાવવા ચીપકવા પદ્ધતિનો ઉપયોગ થતો. સિંધુ સંસ્કૃતિની ટેરાકોટાની મૂર્તિઓ ઇજિપ્તના મમ્મીને મળતી આવે છે. સિંધુ સંસ્કૃતિ માતૃદેવીની મૂર્તિ, બરાબર. સિંધુ સંસ્કૃતિમાં માતૃદેવીની મૂર્તિની ઓળખ કમરપટ્ટામાં વાઘ ચામડાનું વસ્ત્ર હોય, ગળામાં હાર હોય. સિંધુ સભ્યતા એક મૂર્તિ જેમાં મહિલાના ગર્ભમાંથી વૃક્ષ ઉગતું દેખાય છે, જે ધરતી માતાનું પ્રતીક છે. ઉપર પંખા જેવું શિરોવસ્ત્ર છે, જેથી લિંગ અને યોનિની પૂજા અથવા તો ઉપાસના થતી હશે. હડપ્પન સભ્યતામાંથી મુદ્રાઓ મળી, બરાબર. એમાં બનાવવા માટે શેનો ઉપયોગ થતો? તાંબુ, સોનું, અકીક, હાથીદાંત, ટેરાકોટા. આ મુદ્રાઓનો ઉપયોગ વેપાર માટે થતો હશે. આકાર કેવો હોય? તો ત્રિકોણ હોય, ગોળ હોય, નળાકાર હોય, લંબચોરસ હોય, જેમાં ચિત્રકાર લિપિ જોવા મળે છે, ઉકેલાઈ નથી. આવી મુદ્રાઓ બે હજારથી વધુ મળી આવી છે. પછી બીજું મળ્યું છે મોહરો. એનો ઉપયોગ, મતલબ એમાં બનાવવા માટે શેનો ઉપયોગ થતો? સેલખડીનો ઉપયોગ થતો. હડપ્પન સભ્યતામાં આકૃતિઓ, બરાબર, તો જંગલી પાડો, બળદ, ગેંડો, વાઘ, ભેંસ, બકરી, ગાયની છાપ જોવા મળી નથી. સિંધુ સભ્યતા એમાં એક શિંગી પશુની મહોર મળી. એમાં સંજ્ઞાઓ આઠ છે. લાંબી પાતળી ડોક, ગુચ્છાદાર પૂંછડી, પગમાં ખરી છે. સિંધુ સભ્યતામાં પશુપતિની મહોર પદ્માસન સ્વરૂપમાં છે, શિવજીના રૂપમાં. જમણે, એટલે કે જ્યાં સિંધુ સભ્યતામાં પશુપતિની મહોર છે એના જમણે શું છે? તો હાથી અને વાઘ, ડાબે ગેંડો અને ભેંસ, આસનની નીચે બે હરણ જોવા મળે છે. મૌર્યકાલીન મૂર્તિકળા ઈરાન અને ગ્રીક કલાનો પ્રભાવ જોવા મળે છે. પછી મૌર્યકાલીન દિગંબર પ્રતિમા પટનાથી મળી. મૌર્યકાલીન પદ્માવતીની મૂર્તિ મધ્યપ્રદેશમાંથી મળી અને મૌર્યકાલીન ત્રિમુખ યક્ષ મૂર્તિ રાજઘાટથી મળી આવી છે. પછી યક્ષિણીની મૂર્તિ મળી મૌર્યકાલીન. ક્યાંથી મળી? દીદારગંજ, પટના, બિહાર. કયા વર્ષે? ઓગણીસો સત્તરમાં. પછી યક્ષિણીની મૂર્તિ છે એના જમણા હાથમાં શું છે? ચામર, એટલે એને ચામરધારી શિલ્પ કહેવાય. ઉપયોગ શેના માટે થતો? તો રાજાને પંખા માટે. યક્ષિણીની મૂર્તિ છે, બરાબર, એના ડાબા હાથ કેવો છે? ખંડિત છે, બરાબર. ચૂનાના પથ્થરમાંથી બનેલી છે અને પટના સંગ્રહાલયમાં સંગ્રહિત છે. યક્ષની મૂર્તિ મૌર્યકાલીન ક્યાંથી મળી? તો મથુરા પરખમ ગામ, મથુરા સંગ્રહાલયમાં છે, જેમાં લિપિ બ્રાહ્મી લિપિ છે. યક્ષ અને યક્ષિણીની પૂજા હિન્દુ, જૈન અને બૌદ્ધ ત્રણેયમાં જોવા મળે છે. ધૌલી પહાડનો કોતરેલ હાથી મૌર્યકાલીન છે, ઓડિશા ધૌલી ખાતેથી મળ્યો અને આગળનો ભાગ જ જોવા મળે છે. હાથી પહાડમાંથી બહાર આવતો હોય તેવું લાગે છે. આ સ્થળે કલિયુગ થયું હશે. મૂર્તિકળા ગાંધાર શૈલી કોણે કર્યો વિકાસ? તો કનિષ્ક એકના સમયે, કુષાણોના સમયે. મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ, મહાયાન પંથ, એટલે કે ગાંધાર શૈલીનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ, મહાયાન પંથ.
ગાંધાર શૈલીના મુખ્ય કેન્દ્ર તક્ષશિલા, કપિલા, બેગરામ, બામિયાન. તક્ષશિલા, કપિલા, બેગરામ, બામિયાન. બીજી શૈલીનો પ્રભાવ બેક્ટ્રિયા, પર્શિયા અને ઈરાન. એટલે કે ગાંધાર શૈલી પર પ્રભાવ બેક્ટ્રિયા, પર્શિયા, ઈરાન. પછી ગાંધાર શૈલીની ભગવાન બુદ્ધની પ્રતિમા છે એ ગ્રીક દેવતા એપોલોથી પ્રભાવિત છે. ભગવાન બુદ્ધ ગાંધાર શૈલી, બરાબર, એમાં વાંકડિયા વાળ દર્શાવ્યા છે, મૂછો દર્શાવી છે, જેમાં દેવી તત્વ ઓછું અને ભૌતિક તત્વ વધુ જોવા મળે છે. પછી ભગવાન બુદ્ધની બે પોઈન્ટ પાંચ મીટર ઊંચી તામ્ર મૂર્તિ, એટલે કે તાંબાની મૂર્તિ ક્યાંથી મળી? તો નાલંદાથી મળી. ગાંધાર શૈલીમાં નિર્માણ છે, ગુપ્તકાળની છે. ભગવાન બુદ્ધની કાંસાની મૂર્તિ ક્યાંથી મળી? તો બિહાર સુલતાનગંજથી, બે પોઈન્ટ પાંચ મીટર ઊંચી, એક ટન વજન, ગાંધાર શૈલી, ગુપ્તકાળ, ચારે બાજુ આભા મંડળ. મૂર્તિકળા મથુરા શૈલી, બરાબર, એટલે કે મથુરા શૈલીની મૂર્તિકળા, એમાં લાલ રંગની મૂર્તિ વધુ જોવા મળે છે. કાળા ટપકાવાળા લાલ પથ્થરથી બનેલ છે. વિકાસ ક્યારે થયો મથુરા શૈલીનો? તો બીજી સદીમાં, ઈસવીસન પૂર્વે બીજી સદીમાં. આ શૈલીમાં સર્વધર્મ સમભાવના સિદ્ધાંતને જોઈ શકાય છે મથુરા શૈલીમાં. મૂર્તિકળા મથુરા શૈલી બુદ્ધની મૂર્તિ, એમાં જમણો હાથ અભય મુદ્રામાં છે. આભા મંડળ ગાંધાર શૈલી કરતાં મોટું જોવા મળે છે. મૂર્તિકળા મથુરા શૈલી પ્રથમ નમૂનો કયો? તો સારનાથના બેઠેલા બુદ્ધ, બીજો નમૂનો ઊભા રહેલ બુદ્ધ, પારદર્શક વસ્ત્ર. મૂર્તિકળા મૂર્તિકળાની અમરાવતી શૈલી, જેનો બુદ્ધની જાતક કથાઓ પર આધારિત હોય છે. સમય ઈસવીસન પૂર્વે એકસો પચાસથી ઈસવીસન ત્રણસો, સાતવાહન વંશ, કૃષ્ણા અને ગોદાવરી નદી વચ્ચે. સાચો વિકાસ ઇક્ષ્વાકુ વંશ. અમરાવતી શૈલીમાં પથ્થર, સંગેમરમર, ત્રિભંગા આકૃતિ. મૂર્તિકળા ગાંધાર શૈલી કેન્દ્રો ગાંધાર, તક્ષશિલા, કપિલા, જલાલાબાદ. ગાંધાર, તક્ષશિલા, કપિલા, જલાલાબાદ. પ્રભાવ યુનાની અને હેલેનિસ્ટિક. મૂર્તિકળા ગાંધાર શૈલીમાં પ્રભાવ યુનાની અને હેલેનિસ્ટિક. સંરક્ષણ કુષાણ શાસકોએ કર્યું. વિસ્તાર અફઘાનિસ્તાન, કંદહાર. મૂર્તિકળા મથુરા શૈલીના કેન્દ્રો મથુરા, સોંખ, કંકાલી ટીલા, બરાબર. અને પ્રભાવ શેનો છે? તો સ્વદેશી છે મૂર્તિકળા છે. મથુરા શૈલીની જે મૂર્તિકળા છે એનો પ્રભાવ સ્વદેશી. મથુરા શૈલીના સંરક્ષણ કોણ હતા? કુષાણ શાસકો અને વિસ્તાર મથુરા. મૂર્તિકળા અમરાવતી શૈલીના કેન્દ્રો નાગાર્જુન કોંડા, ઘંટાસાળા. પ્રભાવ પલ્લવ મૂર્તિકળા, એટલે કે અમરાવતી શૈલીની જે મૂર્તિકળા છે એમાં પ્રભાવ કોનો છે? પલ્લવ મૂર્તિકળાનો. સંરક્ષણ કરતા કોણ હતા? તો સાતવાહન વંશ, ઇક્ષ્વાકુ વંશ, વાકાટક વંશ. વિસ્તાર કૃષ્ણા ગોદાવરી ખીણ, નાગાર્જુન કોંડા વિસ્તાર. પછી મૂર્તિઓ, બરાબર, ગુપ્તકાલીન મૂર્તિઓ રેતાળ પથ્થર, ધાતુ મિશ્ર કરી બનાવાય છે. એટલે કે ગુપ્તકાળની જે મૂર્તિઓ હતી શેમાંથી બનતી? તો રેતાળ પથ્થર અને ધાતુ મિશ્ર કરી બનાવવામાં આવતી. ગુપ્તકાલીન મૂર્તિના કેન્દ્રો સારનાથ, મથુરા, પાટલીપુત્ર. સારનાથ, મથુરા, પાટલીપુત્ર. પછી એમાં બૌદ્ધ અને હિન્દુ ધર્મની મૂર્તિઓ બનાવવામાં આવતી ગુપ્તકાલીન. જૈન ધર્મની જોવા નથી મળી. એમાં એ વૈષ્ણવ ધર્મની મૂર્તિઓ વધુ જોવા મળી છે. પછી વિષ્ણુની ખંડિત મૂર્તિ ગુપ્તકાળની છે, લાલ રેતીના પથ્થરથી બનેલી છે, ઘરેણાં છે, વસ્ત્ર છે. ગુપ્તકાળ મૂર્તિકળાનો ઉત્તમ નમૂનો પદ્મા પારમિતાની મૂર્તિ, એટલે કે પરમ જ્ઞાન પરમ જ્ઞાનની ચરમસીમા ક્યાં આવેલી છે? તો ઇન્ડોનેશિયાના જાવાના એક મંદિરમાં, જે નારી સ્વરૂપમાં છે, જે આત્માની અનંત શક્તિની ભાવના રજૂ કરે છે. ગુપ્તકાળનું દશાવત દશાવતાર મંદિરની વિષ્ણુની મૂર્તિ ક્યાં આવેલી છે? દેવગઢ, ઝાંસી. ગુપ્તકાળની છે. શેષનાગના આસન પર સૂતેલી મૂર્તિ છે, જેમાં લક્ષ્મીજી જમણો પગ દબાવે છે. બીજું નામ શેષશાહી મૂર્તિ. બીજા દેવ શિવ, બ્રહ્મા, કાર્તિકેય, ઇન્દ્ર. એટલે કે આ જે મૂર્તિ છે એમાં બીજા કયા દેવ છે? તો શિવ, બ્રહ્મા, કાર્તિકેય, ઇન્દ્ર. આસન નીચે પાંચ પાંડવ અને દ્રૌપદી પણ જોવા મળે છે. પૃથ્વીને બચાવતા વરાહ અવતારની મૂર્તિ ક્યાં આવેલી છે? એહોલ, કર્ણાટક. બુદ્ધના ગૃહત્યાગની મૂર્તિ અમરાવતી, આંધ્રપ્રદેશ. પાલ અને સેન વંશનું શાસન બંગાળ અને બિહાર ક્ષેત્રમાં નવથી બારમી સદી. ધર્મ બૌદ્ધ ધર્મ. મૂર્તિકળાના મુખ્ય કેન્દ્રો કયા હતા? તો કુકરીહાર નાલંદા પાસે અને બીજું વિક્રમશિલા. પાલ અને સેનવંશની મૂર્તિઓ શેમાંથી બનતી? તો કાંસ્ય અને પથ્થરમાંથી. લખાણયુક્ત અને તિથિયુક્ત જોવા મળે છે આ મૂર્તિઓ. અત્યાર સુધી નથી, હવે લખાણયુક્ત અને તિથિયુક્ત જોવા મળે છે. ત્યારબાદ જોઈએ તો મુખ્ય વિષય દેવ કેન્દ્રિત. ચાર હાથવાળા અવલોકિતેશ્વર ત્રિભંગ મૂર્તિ પાલ સેનવંશ. સિંહાસન પર બેઠેલી તારાની મૂર્તિ પાલ સેનવંશ. બલરામ કાંસાની મૂર્તિ પાલ સેનવંશ. દેવી ગંગાની મૂર્તિ પાલ સેનવંશ. ચંદેલ મૂર્તિકળા બરાબર ખજુરાહોમાં આવેલી છે. દસમીથી તેરમી સદીમાં નિર્માણ, વાત્સ્યાયનના કામસૂત્ર પર આધારિત ચંદેલ શાસકો વડે. ઇલોરા, એલિફન્ટા, અજંતા મૂર્તિકળા વિકાસ રાષ્ટ્રકૂટ વંશ. ઇલોરા મૂર્તિઓનું નિર્માણ પાંચમીથી અગિયારમી સદી રાષ્ટ્રકૂટ વંશ વડે. કુલ ગુફાઓ કેટલી? ચોત્રીસ. પછી ઇલોરામાં બ્રાહ્મણવાદી ગુફાઓ તેરથી અઠ્યાવીસ નંબરની ગુફા વિષ્ણુના અવતાર એમાં દર્શાવેલા છે. ઇલોરામાં ગુફા નંબર સોળ કૈલાસનાથ મંદિર, તેની જમણી તરફ કૈલાસ ઉપાડતા રાવણની મૂર્તિ છે, આઠમી સદીમાં નિર્માણ. ઇલોરામાં ગુફા નંબર ચૌદ ચોપાટ રમતા શિવ પાર્વતી, શિવતાંડવ અને મહિષાસુર મર્દિનીનું શિલ્પ આવેલું છે. ઇલોરામાં ગુફા નંબર ઓગણત્રીસ શિવ પાર્વતીના લગ્ન, ઘુમરલેના ગુફા. ઇલોરા ગુફા નંબર બત્રીસ ઇન્દ્રસભા.
રાષ્ટ્રકૂટ વંશ, અજંતા ગુફા, ઈસવીસન પૂર્વે બીજી સદીથી ઈસવીસન પાંચમી સદી, મહારાષ્ટ્ર, ઔરંગાબાદથી સત્તાવન કિલોમીટર દૂર. કુલ ગુફા ઓગણત્રીસ, જેમાં પચીસ વિહાર, ચાર ચૈત્ય. મૂર્તિની ખાસિયત આકારમાં મોટી, આગળ વધવાની ઉર્જાને પ્રદર્શિત કરે છે. અજંતાની ગુફા નંબર એક કોના સમયે બની? તો રાજા હરિસેનના સમયે. કયો વંશ હતો? વાકાટક વંશ, જેમાં બુદ્ધની જીવનકથા દર્શાવેલી છે. પછી બુદ્ધના અંગરક્ષક તરીકે કોણે દર્શાવ્યા છે? તો પદ્મપાણી અને વજ્રપાણીને. અજંતાની ગુફા નંબર ચાર, જેમાં બુદ્ધને ઉપદેશ આપતા દર્શાવ્યા છે. અજંતાની ગુફા નંબર ઓગણીસ, નાગરાજ અને તેમના પત્ની દર્શાવ્યા છે, પાંચમી સદીના. અજંતાની ગુફા નંબર છવ્વીસ, જેમાં બુદ્ધ મહાપરિનિર્વાણની મૂર્તિ આવેલી છે. એલિફન્ટા ગુફા મૂર્તિકળા, રાષ્ટ્રકૂટ વંશ, વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઓગણીસો સિત્યાસીમાં સ્થાન મળ્યું. એલિફન્ટાની ગુફામાંથી ત્રિમૂર્તિ મળી આવી છે, જેમાં વચ્ચે વિષ્ણુ, ડાબે શિવ, જમણે બ્રહ્મા છે. ઓરિસ્સા મૂર્તિકલા વિકાસ નવમી સદી. લિંગરાજ મંદિર, એટલે કે લિંગરાજ મંદિરમાં એક નાયિકાની મૂર્તિ મળી આવી છે. ઓરિસ્સા મૂર્તિકળા. કોણાર્ક સૂર્ય મંદિર, ઓડિશા મૂર્તિ શૈલી, સૂર્યદેવની પત્નીઓ છાયા સુવર્ચાસા, સૂર્યદેવની સેવિકાઓ દંડા પિંગલા. ગુપ્તકાળની સમકક્ષ દક્ષિણમાં કાળ પલ્લવ કાળ. મહાબલીપુરમ સાત પેગોડાનું નિર્માણ પલ્લવ શાસકો વડે. ચોલ કાંસ્ય મૂર્તિકલા સુવર્ણયુગ દસમીથી બારમી સદી ગણાય છે. ચોલ મૂર્તિકળાના આશ્રયદાતા રાની સેમ્બિયન ગંધર્વાદિત્યના પત્ની હતા. અને આ ચોલ મૂર્તિકળા ક્યાંથી મળી આવી છે? તો નાગપટ્ટિનમમાંથી. તંજાવુર બૃહદેશ્વર મંદિર મૂર્તિકળા ચોલવંશની છે, જેની દિવાલ પર નૃત્ય કરતા બાલકૃષ્ણ જોવા મળે છે. શ્રીરામ ધાતુ મૂર્તિ, ચેન્નઈ મદ્રાસ મ્યુઝિયમ, ચોલ મૂર્તિકળા. નટરાજ કાંસાની મૂર્તિ, તિરુવલંગાડુ, ચોલ મૂર્તિકળા, નૃત્ય કરતા દર્શાવાયા છે. શિવ તાંડવ, રુદ્ર તાંડવ, આનંદ તાંડવ. પછી નટરાજની જે કાંસાની મૂર્તિ છે એનો ઉપરનો જમણો હાથ છે એમાં ડમરું, ઉપરનો ડાબો હાથ અગ્નિ એટલે વિનાશ, ડમરું એટલે સર્જન. પછી નીચેનો જમણો હાથ અભય મુદ્રા અને નીચેનો ડાબો હાથ પગ તરફ ઈશારો, મોક્ષ. પછી જમણા પગ નીચે વામન જે અજ્ઞાનતાનું પ્રતીક છે અને ડાબો પગ ભુજંગ ત્રાસિત મુદ્રામાં છે, જે ભક્તના મનમાં ઉત્પન્ન બ્રહ્મ અને માયાને દૂર કરે છે.
આગળ જોઈએ તો એક કાનમાં પુરુષનું કુંડળ છે અને બીજા કાને સ્ત્રીની મૂર્તિ છે, એટલે કે અર્ધનારીશ્વરનું રૂપ બતાવે છે. નટરાજની કાંસાની મૂર્તિમાં આભામંડળ સમયના અનંત ચક્રનું નિરૂપણ કરે છે. અને ક્યાં આવેલી છે આ? સંગ્રહિત ક્યાં છે? તો નવી દિલ્હી નેશનલ મ્યુઝિયમ. વિષ્ણુની ત્રિવિક્રમા મૂર્તિ ચાલુક્ય વંશની મૂર્તિકલાનો ઉપયોગ થયો છે. અને વિરૂપાક્ષ મંદિર પ્રેમી યુગલ, એટલે કે વિરૂપાક્ષ મંદિરમાં પ્રેમી યુગલ અને દ્વારપાલની મૂર્તિ આવેલી છે. ચાલુક્ય વંશની મૂર્તિકલાનો ઉપયોગ થયો છે. ભગવાન બાહુબલી ગોમતેશ્વર મૂર્તિ ગંગ મૂર્તિકળાનો ઉપયોગ થયો છે. ક્યાં આવેલું છે? કર્ણાટક, શ્રવણબેલગોડામાં. નિર્માણ કોણે કરાયું હતું? ચામુંડરાય વડે, ગંગ વંશના સેનાપતિ હતા, ઈસવીસન નવસો ત્યાસીમાં. ભગવાન બાહુબલી ગોમતેશ્વરની મૂર્તિની ઊંચાઈ સત્તર મીટર, મૂર્તિકાર અરિષ્ટનેમી. મહામસ્તિકાભિષેક બાર વર્ષે, છેલ્લે બે હજાર અઢાર, હવે બે હજાર ત્રીસ. એક જ પથ્થરમાંથી નિર્માણ. બાહુબલી ઋષભદેવના પુત્ર હતા. કૃષ્ણદેવરાયની મૂર્તિ ચિદમ્બરમ મંદિર, વિજયનગર મૂર્તિકલા. કૃષ્ણદેવરાયની મૂર્તિ ક્યાં આવેલી છે? તો ચિદમ્બરમ મંદિરમાં. અને કઈ મૂર્તિકલાનો પ્રયોગ થયો છે? વિજયનગર મૂર્તિકલા. નાયક મૂર્તિકળાનો ઉત્તમ નમૂનો શ્રીરંગમ મંદિર, ત્રિચિનાપલ્લી, જ્યાં સ્તંભોને આધાર આપતા ઘોડા જીવંત હોય તેવું જણાય છે. બેલુરમાં જૈન મંદિરનું નિર્માણ ક્યારે થયું? બારમી સદીમાં હોયસલ વંશ દ્વારા. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ રામવનજી સુથાર, ઊંચાઈ એકસો બ્યાસી મીટર, પાંચસો સત્તાણું ફૂટ. શ્રીરામ સ્ટેચ્યુ અયોધ્યા, ઉત્તર પ્રદેશ, બસો એકવીસ મીટર, મૂર્તિ એકસો એકાવન metre. Statue of Equality Hyderabad, Muchintal ગામ, અગિયારમી સદીમાં નિર્માણ, બસો સોળ ફૂટ ઊંચાઈ, Designer D N V Prasad. Statue of Peace Srinagar, Swami રામાનુજાચાર્યને સમર્પિત. સત્તરમી સદીમાં તંજાવુરના નાટકો વડે મૂર્તિકળાનો વિકાસ થયો હતો.